तो चलिए शुरू करते हैं।
હેલો ગાઈસ, તો આપણે આવી ચૂક્યા છીએ યાદવ ફરસાણ ચેનલમાં. તો તમને એ વાત જણાવવાની હતી કે એમાં અમારો એક વિડીયો એક ખૂબ જ વાયરલ થઈ ગયો છે, જે મંગા મામાની કળી તરીકે વિડીયો છે. એમાં આજે આપણે લેવાનું છે ઇન્ટરવ્યૂ મંગા મામાનું. હાલો, હું હમણાં આગળ ઇન્ટરવ્યૂ લઈ લઉં. આ છે મંગા મામા, જેનો વિડીયો ખૂબ વાયરલ થયો છે. એ મંગા મામા, અમે એના મામા કહીએ, કેમ કે અમારા મામા થાય.
બાલટી ખેહે છે.
પાણીની બાલટી ખેંચે છે, જે લોટ બાંધવાનો છે હમણાં.
ટાંકીનું ઢાંકણું તૂટી ગયું છે.
એ જે એ જે જાડી જે બનતી ને,
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने।
જે જાડી જે બનતી ને, એમનો લોટ બાંધવા જાય છે. જોવા કેમ પણ હાવડ હો. ખદડ હોય ખમેની ઘા જીવનના ઘેરા, અને પછી મને ના આવડતું. અમારા મંગા મામા લોટ બાંધે છે જાડીનો ભાઈ. ઈ મંગા મામાની મોજ હો. મંગા મામા, કઈ કેવું છે તમારે ગાઈસને?
મહેનત કરવી હોય વી આવે, કહેવાનું કાંઈ ન હોય.
पचास बार बोले हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश।
હા, મહેનત કરવી હોય ભાઈ અહીંયા વહી આવો. એ smart work and hard work
ગોળ ખાઈ સોકડા ખમે.
એમ છે. ગોળ ખાઈ સોંકડા ગોળ ખાઈ સોંકડા ખમે, જેવા તેવાનું કામ ને.
ખમે, બાકી તો માથા હોય તો વિયો જાય તાવડામાં.
બાકી ઉયો જાય માથા હો તો તાવડામાં. એ બહુ અઘરું કામ છે.
બસ, જય સિયા રામ ને.
જય સિયા રામ હવને મારા ભાઈ. તો જે કળી જે કાઢે એમાં એ જે એ આમ હાથ જે તાવડામાં જે આમ હોહરવો જતો હોય ઝારામાં, એ આપણે જોઈએ આપણને બીક લાગે. તો મંગા મામા, તમારું શું કહેવાનું છે એમાં? તમને ડર ન લાગે?
ડર લાગે, પેટ ન ભરાય ભાઈ.
એ વાત રાઈટ, ડર લાગે પેટ ન ભરાય. પેટનો ખાડો પૂરવા હાટું કાંઈક અજબ ગજબ કરવું પડે, જેમાં ક્ષમતા ફૂલ રાખવી પડે. આ પાછું દેશી ઇન્ટરવ્યુ છે અમારે મંગા મામાનું. જોકે કારે લીધું ને નથી મને અનુભવ કે નથી મંગા મામાને.
તું બહાર નીકળી જાય, મને અનુભવ નથી તો પછી તારી ચેનલ ક્યાં નીકળશે?
અરે એ બધું તો એ પણ આ તો એમ વાત છે, નથી તમને મીડિયાનો અનુભવ નથી, મને મંગા મામાને અનુભવ છે મીડિયાનો.
મને બધો અનુભવ છે ભાઈ. મારી આમાં તો પત્રકારો હોતા ઇન્ટરવ્યુ લઈ ગયા છે.
હા, પત્રકારો આવ્યા હતા. ચો એ પત્રકારનું શું નામ? સુભાષિત ચંદ્ર.
હમ
ઇન્ટરવ્યુ
એવા ખોટા બોર્ડા નહીં કરતો.
રમાયણ કરવું હો ભાઈ, કાંઈ એ કઈ ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ આવ્યું ને. જવો લોટ બાંધે છે મંગા મામા. જુઓ મંગા મામા ગુણ ગુણ પાથરીને એની પથારી તૈયાર કરે છે.
ગુણ પાથરી પથારી કરી હુવા નહીં
એટલે આમ હુવા માટે નહીં ગાઈસ, જાડી કાઢવા માટે, તીખી કળી બનાવવા માટે
પથારી હોવા માટે બેઠક તૈયાર કરીશ.
બેઠક તૈયાર કરે છે.
પથારીની પથારી તો હોવા માટે.
હા, સિંહાસન ઉપર સવાર થઈ ગયા છે. જય હો.